સંસદના બંને ગૃહોની કામગીરીમાં ફરી વિક્ષેપ. બિહાર એસઆઈઆર મુદ્દે વિપક્ષનું વિરોધ પ્રદર્શન યથાવત. સંસદીય કાર્યમંત્રીએ કહ્યું, બિલ ઉપર ચર્ચા માટે વિપક્ષની સંમતિ છતાં પણ નિરંતર વિક્ષેપ તદ્દન અયોગ્ય. પ્રધાનમંત્રીની પરીક્ષા પે ચર્ચા 2025ના નામે ઉમેરાઈ વધુ એક ઉપલબ્ધિ. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં મળ્યું સ્થાન. એક મહિનામાં સૌથી વધુ રજીસ્ટ્રેશન કરવા બદલ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાવ્યું નામ. સેના પર કરેલા નિવેદન બાબતે સુપ્રીમ કોર્ટની રાહુલ ગાંધીને ટકોર. કહ્યું, શું રાહુલ ગાંધી પાસે ભારતીય જમીન પર ચીને કબજો કર્યો હોવાનો છે પુરાવો? સાચા ભારતીય આવી ટિપ્પણી કરી શકે નહીં, તો ભાજપે જુઠ્ઠું નેગેટિવ ફેલાવવાનો લગાવ્યો આરોપ. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું નિધન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક મહાનુભાવોએ અર્પણ કરી શ્રદ્ધાંજલિ. પીએમ મોદીએ કહ્યું, જનજાતીય સમાજના કલ્યાણ માટે સમર્પિત રહ્યું છે તેમનું જીવન. તો રાજ્યસભામાં પણ અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. પહલગામ હુમલો પાકિસ્તાની આતંકવાદીઓએ કર્યો હોવાનો મળ્યા નક્કર પુરાવા. ઓપરેશન મહાદેવ હેઠળ ઠાર કરાયેલા ત્રણ આતંકવાદી લશ્કરે તોયબાના સિનિયર ઓપરેટર્સ. હુમલામાં સ્થાનિક કાશ્મીરી સંડોવણી નહીં હોવાનું આવ્યું સામે, તો ફોરેન્સિક દસ્તાવેજો દ્વારા થઈ પુષ્ટિ. વડોદરા મુંબઈ એક્સપ્રેસના વાહનો માટે દહેજ જવું બનશે સરળ. ભરૂચ જિલ્લામાં રૂપિયા 400 કરોડના ખર્ચે 46 કિલોમીટરનો ફોર લેન લેશે આકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત વિવિધ વિકાસ કાર્યોના કર્યા લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રીએ સ્વદેશી વસ્તુઓ ખરીદવા કરી હાકલ. સુરતમાં હવે ગુનાખોરોની ખેર નહીં. સુરત પોલીસે 20 ડ્રોનની મદદથી રાખશે ચાંપતી નજર. સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ કરવા માટે લેવાશે ડ્રોનની મદદ. રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત. આગામી 7 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો રાજ્યમાં 51 ડેમ હાઈ એલર્ટ પર. તો ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા સરદાર સરોવર ડેમમાં પાણીનો કુલ સંગ્રહ 77.95 ટકાએ પહોંચ્યો.
શ્રાવણના બીજા સોમવારે સોમનાથ જ્યોતિર્લિંગ સહિત રાજ્યભરના મંદિરોમાં જોવા મળી ભક્તિની સરવાણી. 68,000થી વધુ ભક્તોએ કર્યા સોમનાથ મહાદેવના દર્શન, તો દ્વારકાના નાગેશ્વર જ્યોતિર્લિંગમાં ભારે ભીડ અને મોરબીના જડેશ્વર મહાદેવ લોકમેળાનો આજથી પ્રારંભ. અને ઇંગ્લેન્ડ સામેની ઓવલ ટેસ્ટ મેચમાં ભારતની દિલધડક જીત. ઇંગ્લેન્ડે 6 રનથી મહાતાપી સિરીઝને 2-2થી ડ્રો કરવામાં ભારતે મેળવી સફળતા. 9 વિકેટ ઝડપી Siraj man of the match જાહેર, તો હેરી બ્રુકને મળ્યું પ્લેયર ઓફ the સિરીઝની ટાઇટલ.